તળાજાના અમુક વિસ્તારોની આંગણવાડીઓમાં ચાલતા ભ્રષ્ટાચાર અને ગેરનીતિઓનો પર્દાફાશ કરતી પ્રજા તળાજાના મુસ્લિમ વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં ભ્રષ્ટાચાર અને ગેરનીતિઓની આશંકા સેવાઈ રહી છે તળાજાની મેમન કોલોની વિસ્તારમાં આવી રહેલી આંગણવાડીના સંચાલકો માટે ત્યાંની સ્થાનિક પ્રજામાં રોષ છે સરકારી યોજનાઓ મારફતે બાળકો અને સ્ત્રીઓ માટે મળતી ઘણી વસ્તુઓ બારોબાર વેચાઈ જતી હોવાની ફરિયાદો ઉઠી રહી છે આંગણવાડી કેન્દ્ર માટે વસ્તુઓ તો ફાળવવામાં આવે છે પરંતુ લાભાર્થીઓ તે મળતી નથી આ બાબતે તળાજાના સીડીપીઓ સાહેબને આવેદન પણ આપવામાં આવ્યું છે હવે એ જોવાનું રહ્યું કે સંબંધિત અધિકારીઓ આ શાતકની તપાસ કરે છે કે કેમ મારું નામ છે ફિરોજભાઈ આ અમારા વિસ્તારની અંદર આંગણવાડી આવેલી છે અહીંયા કોઈ જાતની કઈ વસ્તુ દેવામાં આવતી નથી એક ખાલી એવું છે કે ખાડ ભોગના ખાલી પડીકા દેવામાં આવે છે બરોબર બાકી સૈણા છે તેલના પાઉચ છે દાળ છે કોઈ વસ્તુ કઈ દેવામાં આવતી નથી અને અને અમારા બચ્ચાને અહીંયા એવું જ બધું દેવામાં આવે છે બરોબર બાકી કોઈ વસ્તુ બીજું કંઈ દેવામાં આવતું નથી બેનુ તમને લોકો ને આંગણવાડીમાં આંગણવાડી માં શું દેવામાં આવે છે બી વસ્તુ કઈ જતા નથી અહીંયા આપડે આંગણવાડી નો આપણે અહિયાં શું એમ છે એમ દસ તો હજી કોઈ આવ્યું નથી બેન હોય તમે અહિયાં ઓલા થી ઉભા થવો ઉભા થવો ઠીક છે